હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજનું રાશિફળ મેષ રાશિ. આ દિવસ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. છેલ્લા કેટલાક દિવસોથી આયોજન કરાયેલા કેટલાક પ્રોજેક્ટ આજથી શરૂ થશે. આ પગલું તમારી નાણાકીય પરિસ્થિતિને ફાયદો પહોંચાડી શકે છે. વ્યવસાય અને વ્યવસાયમાં પરિવર્તનના સંકેતો પણ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે. વૃષભ રાશિનું રાશિફળ. આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે થોડો ચિંતાજનક હોઈ શકે છે અને તમે નબળાઈ અનુભવો છો. કોઈ ચોક્કસ કારણોસર તમે માનસિક રીતે પરેશાન રહેશો. જો તમે તમારા વ્યવસાયમાં અસુરક્ષિત અનુભવી રહ્યા છો, તો આજે નવું કાર્ય શરૂ કરવાનું અને મોટા જોખમો લેવાનું ટાળો. તમારા ઘરેલું જીવનમાં કેટલાક મતભેદ થવાની પણ શક્યતા છે. મિથુન રાશિનું રાશિફળ. આજનો દિવસ સામાન્ય રહેશે. જૂના પેન્ડિંગ પ્રોજેક્ટમાં થોડી પ્રગતિ થશે, પરંતુ સ્વાસ્થ્યમાં વધઘટ શક્ય છે. વ્યવસાયિક સ્થિતિમાં સુધારો થવાના સંકેતો છે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. આજે નવું કાર્ય શરૂ કરવા માટે યોગ્ય સમય છે. પરિવારમાં શુભ પ્રસંગો ઉદ્ભવશે અને તમે ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી શકો છો. કર્ક રાશિનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમે કોઈ ચોક્કસ હેતુ માટે બહાર નીકળી શકો છો અને મુસાફરી કરી શકો છો. કાયદાકીય ક્ષેત્રમાં વિજય શક્ય છે, જે તમે વિશ્વસનીય સફળતા અપાવશે. વ્યવસાયમાં આવકના નવા સ્ત્રોત ઉભરી આવશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં માન અને સન્માન વધશે. સિંહ રાશિનું રાશિફળ. આજે તમે લાંબી મુસાફરી પર જઈ રહ્યા હોઈ શકો છો, તેથી વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું જરૂરી છે. જો તમે નબળાઈ લાગે છે અથવા તમારું સ્વાસ્થ્ય બગડે છે, તો યોગ્ય આરામ કરો અને તમારી સલામતી માટે જરૂરી સાવચેતી રાખો. વ્યવસાયિક ભાગીદારી દ્વારા છેતરપિંડી થવાની સંભાવના હોઈ શકે છે. આ સમય દરમિયાન સતર્ક રહેવું અને બધા કરારોની કાળજીપૂર્વક સમીક્ષા કરવી સલાહભર્યું છે. જો તમે નવું સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો અવરોધો અથવા વિક્ષેપોના સંકેતો મળી શકે છે.
કન્યા રાશિનું રાશિફળ. આજે તમે તમારા નજીકના કોઈના વર્તનથી નારાજ થઈ શકો છો, જે તમારા સંબંધોમાં તણાવ વધારી શકે છે. પરિવારના સભ્ય સાથે મોટો મતભેદ પણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે અને તમે ઘટાડો અનુભવી શકો છો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યમાં પણ ઘટાડો થઈ શકે છે. કામ પર તમારા જીવનસાથી દ્વારા દગો થવાની પરિસ્થિતિનો પણ સામનો કરવો પડી શકે છે. તુલા રાશિનું રાશિફળ. આજે તમારા માનસિક તણાવમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને કૌટુંબિક તકરારને કારણે. ક્યારેક જૂના વિવાદો ફરી ઉભરી શકે છે, જેનાથી અસ્વસ્થતા થઈ શકે છે. તમે કોઈ પરિચિત અથવા નજીકના મિત્રના ગુમાવવાનો અનુભવ કરી શકો છો, જે તમને અસ્થિર કરી શકે છે. તમારા વ્યવસાયિક જીવનમાં પણ સંભવિત ફેરફારોનો સંકેત મળી શકે છે. વૃશ્ચિક રાશિનું રાશિફળ. આજે તમે તમારા સ્વાસ્થ્ય અંગે તણાવ અનુભવી શકો છો. તમારા માતા-પિતાના સ્વાસ્થ્ય સાથે અચાનક સમસ્યા ઊભી થઈ શકે છે. વ્યવસાય અથવા ભાગીદારીમાં તમે કોઈ સાથીદાર તરફથી ટેકો મળશે, જે તમારા વ્યવસાયિક પ્રયાસોમાં મદદરૂપ થશે અને આજે કોઈ મોટા પ્રોજેક્ટ પર પણ કામ શરૂ કરી શકો છો. ધન રાશિનું રાશિફળ. આજનો દિવસ ઉતાર-ચઢાવથી ભરેલો રહેશે. કામ પર સાથીદારો અથવા ભાગીદારો સાથે દલીલો શક્ય છે, જે તમારા મનોબળને ઘટાડી શકે છે. તમે જે કાર્ય પર કામ કરી રહ્યા છો તે વિક્ષેપિત થઈ શકે છે અને તમારા પ્રદર્શન પર અસર થઈ શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. મકર રાશિનું રાશિફળ. આજે તમારે અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો અથવા અવ્યવસ્થાનો અનુભવ થઈ શકે છે અને પરિવારમાં અણધારી ઘટનાઓ બની શકે છે, જેનાથી ઘરમાં કંઈક અંશે તણાવપૂર્ણ વાતાવરણ સર્જાઈ શકે છે. આજે વ્યવસાયિક બાબતોમાં નુકસાન થવાની સંભાવના છે, તેથી તમારે સાવચેતીપૂર્વક પગલાં લેવા જોઈએ. આજે વાહન અથવા મોટા ખર્ચ અંગેના નિર્ણયો મુલતવી રાખવા જોઈએ. કુંભ રાશિનું રાશિફળ. આજે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી અને તમારા વ્યવસાયિક ભાગીદાર પર ખોટા આરોપો લગાવવાથી તમારા વ્યવસાય પર ગંભીર અસર પડી શકે છે. મીન રાશિનું રાશિફળ. તમારો દિવસ ખૂબ જ શુભ રહેશે. આજે તમને કામ પર કોઈ મોટી તક મળી શકે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.